નમસ્કાર, VTV News સાથે હું મનીષા. વિગતવાર સમાચારમાં વાત કરીએ, karnataka માં કુમારસ્વામીની સરકાર સંકટમાં છે. બે અપક્ષ ધારાસભ્યોએ સરકાર પાસેથી ટેકો પરત લીધો. જેડીએસ કોંગ્રેસની સરકાર સંકટમાં હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બે દિવસમાં karnataka માં ભાજપની સરકાર બનવાનો દાવો. તો મહારાષ્ટ્રના મંત્રી રામનાથ શિંદે કર્યો છે દાવો. કર્ણાટકની કુલ 225માંથી ભાજપ 104 બેઠક પર મેળવી હતી જીત, 80 બેઠક પર જીતી હતી કોંગ્રેસ. સમાચાર જે રીતે મળી રહ્યા છે, કર્ણાટકથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કુમારસ્વામીની સરકારમાં હવે સંકટ ઊભું થયું છે. બે અપક્ષ ધારાસભ્યોએ સરકાર પાસેથી ટેકો પરત લીધો છે. તો જેડીએસ કોંગ્રેસની સરકાર સંકટમાં આવી છે. બે દિવસમાં karnataka માં ભાજપની સરકાર બનવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો મહારાષ્ટ્રના મંત્રી રામનાથ શિંદે કર્યો છે આ દાવો. કર્ણાટકની કુલ 225માંથી ભાજપ 104 બેઠક પર જીત મેળવી હતી, 80 બેઠક પર જીતી હતી કોંગ્રેસ. જે સમાચાર કર્ણાટકથી મળી રહ્યા છે, કુમારસ્વામીની સરકાર હવે ક્યાંક ને ક્યાંક સંકટમાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. બે અપક્ષ ધારાસભ્યો સરકાર પાસેથી ટેકો પરત લીધો છે. જેડીએસ કોંગ્રેસની સરકાર સંકટમાં આવી ગઈ છે. તો જે રીતે કર્ણાટકથી સમાચાર મળી રહ્યા છે, કુમારસ્વામીની સરકાર સંકટમાં આવી છે. બે અપક્ષ ધારાસભ્યોએ સરકાર પાસેથી ટેકો પરત લીધો છે. જેડીએસ કોંગ્રેસ સરકાર હવે સંકટમાં હોવાના સમાચાર છે. બે દિવસમાં karnataka માં ભાજપની સરકાર બનવાનો દાવો મહારાષ્ટ્રના મંત્રી રામનાથ શિંદે કર્યો છે. તો કર્ણાટકની કુલ 125માંથી ભાજપ 104 બેઠક પર જીત મેળવી હતી, 80 બેઠક પર કોંગ્રેસ જીતી હતી, પરંતુ અપક્ષનો ટેકો લઈ કોંગ્રેસે karnataka માં સરકાર બનાવી હતી. હવે કુમારસ્વામીની સરકાર જાણે કે સંકટમાં આવી છે, કારણ કે બે અપક્ષ ધારાસભ્યોએ સરકાર પાસેથી ટેકો પરત લીધો છે. વધુ માહિતી સાથે અમારા બ્યુરો ચીફ દેવશી બારડ અમારી સાથે જોડાઈ ગયા છે. દેવશી, ખાસ કરી જે સમાચાર છે, karnataka માં કુમારસ્વામીની સરકાર સંકટમાં આવી ગઈ છે. karnataka માં જે તે સમયે સરકાર બની ત્યારે પણ જે માહોલ ઉભો થયો હતો, કારણ કે બહુમતી ભાજપને મળી હતી, સરકાર કોંગ્રેસે બનાવી છે, અપક્ષના ટેકાથી સરકાર બનાવી. હવે ક્યાંક બે અપક્ષ ધારાસભ્યો સરકાર પાસેથી ટેકો પરત લીધો હોવાના સમાચાર છે. શું પરિસ્થિતિ ઊભી થઈ શકે?
જી, ખાસ કરી જે karnatakaની અંદર જે પ્રકારની સ્થિતિ છે એની અંદર કોંગ્રેસ અને જે જેડીએસ છે એને એક ફટકો પડી શકે અથવા તો ભવિષ્યની અંદર નુકસાન થઈ શકે એવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. અને ખાસ કરીને એસ નાગેશ અને શંકર જે બંને અપક્ષ ધારાસભ્યો છે એ બંને પોતાનો ટેકો પાછો ખેંચી લીધો છે. અને અત્યારે જે સ્થિતિ બની રહી છે તો અત્યારે ટેકો પાછો ખેંચવાથી જે સરકાર છે એ ડાઉન થવાની સંભાવના ઓછી છે, પરંતુ ત્યારબાદ જે પ્રકારની સ્થિતિ ઉદ્ભવી શકે છે અને એને લઈને સરકારની પરિસ્થિતિ ગંભીર બની શકે એમ છે. અત્યારે જે karnatakaની વાત કરવામાં આવે તો karnatakaની અંદર 225 સભ્યોનું મંડળ છે, એની અંદર 117ની અત્યારે એટલે કે જેડીએસ અને કોંગ્રેસની બંનેની સાથે લઈને જેડીએસને 80 સીટ છે, જ્યારે કોંગ્રેસને 80 સીટ છે, જ્યારે જેડીએસને 37 છે અને બીજા બે નિર્દલીય છે. એમ કહીને 117 થી 119 જેટલા જે સભ્યો છે એ વર્તમાન સરકાર પાસે છે. એમાંથી બે સભ્યોનું ટેકો પાછો ખેંચી લેવો અને ત્યારબાદ પરિસ્થિતિ જે ઉદ્ભવવાની છે એટલે કે કોંગ્રેસના કેટલાક સભ્યો છે પહેલેથી જ નારાજ છે, કોંગ્રેસની અંદર કેટલાક પ્રકારની અસમંજસ ચાલી રહી છે, કેટલાક ધારાસભ્યો છે ભાજપના ખેમામાં જવાની તૈયારીઓ પણ ચાલી રહી છે એવા પ્રકારનું ભાજપનું કહેવું છે. આ તમામ સમીકરણો વચ્ચે જે ટેકો પાછો ખેંચવાની વાત છે એ વર્તમાન સરકાર સામે મુશ્કેલી ખડી કરી શકે એમ છે. અને છેલ્લા કેટલાક સમયથી ભાજપ પણ ત્યાં પ્રયત્ન કરી રહ્યું છે. ભાજપની ઈચ્છા એવી છે કે કોંગ્રેસના કેટલાક બાગી ધારાસભ્યો છે એ આવી જાય, સાથે સાથે જે અપક્ષ ધારાસભ્યો અને જે નાના પક્ષોના એક બે ધારાસભ્યો છે એ પણ આવી જાય. આ બધું જ સમીકરણ બનીને ભાજપની એક હિડન એક પ્રકારની સમીકરણ પર બની રહ્યા છે કે જો કોંગ્રેસની સરકાર તૂટી તો ભાજપ પોતાની સરકાર નવી સરકાર પર બનાવી શકે. આ તમામ સમીકરણો વચ્ચે ફરી એકવાર karnatakaની અંદર સ્થિતિ ગૂંચવાઈ શકે એમ છે, ફરી એકવાર સ્થિતિ ગંભીર બની શકે એમ છે. જી.
દેવશી, ક્યાંક એવા પણ સમાચાર ગઈકાલથી જ મળી રહ્યા છે કે ભાજપના 104 જે ધારાસભ્યો છે karnatakaના, તેને ગુરુગ્રામના એક રિસોર્ટમાં રાખવામાં આવ્યા છે, કારણ કે ભાજપે karnatakaના સીએમ કુમારસ્વામી પર આરોપ લગાવ્યો હતો કે તેઓ ભાજપના ધારાસભ્યોને તોડી રહ્યા છે.
જી, છે છેલ્લા જે વાત જે બની રહી છે ભાજપના ધારાસભ્યો છે, ભાજપને પણ એક પ્રકારનો ડર છે કે પોતાના ધારાસભ્યો કેટલાક ધારાસભ્યો છે એ કોંગ્રેસ તરફથી અથવા જેડીએસ તરફ ના ચાલ્યા જાય, કારણ કે ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક ખટરાટ છે. ભાજપ પણ ઈચ્છી રહ્યું છે કે પોતાના ધારાસભ્યો 104માંથી એક પણ ઓછો ન થાય. જો ભાજપના 104 ધારાસભ્ય બરકરાર રહે અને સાથે સાથે જે આ બાગી ધારાસભ્યો જે છે અથવા તો જે પ્રકારના નાના પક્ષો છે એ જો યેદુરપ્પાની પાસે આવી જાય તો સ્થિતિ છે એ ભાજપના પક્ષમાં પણ બની શકે એમ છે. આ તમામ સમીકરણોને જોતા ભાજપે પોતાના ધારાસભ્યોને સેફ રાખ્યા છે. ભલે તેઓ જાહેરમાં કંઈ કહેતા નથી કે પોતાના ધારાસભ્યો અત્યારે ક્યાં છે, પરંતુ એક વાત એ પણ માની રહી છે કે ભાજપે પોતાના સભ્યોને એવું કહ્યું છે કે તેઓ સાથે અને એક જગ્યા ઉપર પણ રાખવામાં આવ્યા છે. તો અત્યારે ઉત્તરાયણ બાદ જે પ્રકારની પરિસ્થિતિ છે karnatakaમાં એ પ્રવાહી પરિસ્થિતિ બની ચૂકી છે. karnatakaમાં ગમે ત્યારે ગમે તે બની શકે, મતલબ કે સરકાર પણ જઈ શકે ભવિષ્યની અંદર, એ પ્રકારના સમીકરણો અત્યારે ખડા થયા છે. જી.
આભાર દેવશી આપનો સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે.
તો karnatakaની સરકાર ક્યાંક ને ક્યાંક સંકટમાં આવી છે. કુમારસ્વામીની સરકાર સંકટમાં હોવાના સમાચાર છે, કારણ કે બે અપક્ષ ધારાસભ્યોએ સરકાર પાસેથી પોતાનો ટેકો પરત ખેંચી લીધો છે.
Happen? If two MLAs, independent MLAs, withdraw the support, what will be the numbers? I am totally relaxed. I am totally relaxed. I know what is my strength. Let's see what will going to happen. If two MLAs, independent MLAs, withdraw the support, what will be the numbers? I am totally relaxed. I am totally relaxed. I know what is my strength.
karnatakaનું રાજકીય નાટક હવે બેંગાલુરુથી દિલ્હી પહોંચી ગયું છે. ભાજપના 104 ધારાસભ્યો ગુરુગ્રામના એક રિસોર્ટમાં ધામા નાખ્યા છે અને ભાજપે karnatakaના સીએમ કુમારસ્વામી પર આરોપ લગાવ્યો છે કે તેઓ ભાજપના ધારાસભ્યોને તોડી રહ્યા છે. રાજ્ય ભાજપ પ્રમુખ અને પૂર્વ સીએમ બીએસ યેદિયુરપ્પાએ કહ્યું કે જનતા દળ સેક્યુલર ભાજપના ધારાસભ્યો તોડવા માંગે છે, પણ અમે લોકો એકજૂટ છીએ અને અમે લોકો દિલ્હીમાં 1-2 દિવસ રોકાઈશું. તો કોંગ્રેસના પણ 5 ધારાસભ્યો લાપતા છે, ત્યારે એવી અટકળો વહેતી થઈ છે કે તેઓ ભાજપના સંપર્કમાં છે. તો સાથોસાથ યેદિયુરપ્પાએ એ વાતને નકારી છે કે સરકાર તોડી પાડવા માટે તેમની પાર્ટી ઓપરેશન કમળમાં વ્યસ્ત છે. અમે લોકો 104 ધારાસભ્યો છીએ અને તમામ લોકો એક સાથે છીએ. અમને ગુરુગ્રામમાં આગામી લોકસભા ચૂંટણી માટે રણનીતિ બનાવવા માટે બોલાવવામાં આવ્યા છે. તો સરકાર રચવાને લઈ કોઈ પણ વાતચીત થઈ નથી, પરંતુ જો આવું કંઈ થશે તો અમારા નેતા જાહેર કરશે. તો કુમારસ્વામીએ કહ્યું કે સ્થિર સરકાર ચલાવવા માટે તેમની પાસે પૂરતી સંખ્યાબળ નથી. જે રીતે karnatakaનું રાજકીય નાટક હવે બેંગાલુરુથી દિલ્હી પહોંચ્યો હોવાના સમાચાર છે, કારણ કે ભાજપના 104 ધારાસભ્ય ગુરુગ્રામના એક રિસોર્ટમાં ધામા નાખ્યા છે અને ભાજપે karnatakaના સીએમ કુમારસ્વામી પર આરોપ લગાવ્યો છે કે તેઓ ભાજપના ધારાસભ્યોને તોડી રહ્યા છે.